Audio Jungle.
ઉત્તર ગુજરાતની શિક્ષણ નગરી વિસનગર સ્થિત સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ખાતે આઠમા પદવીદાન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. મેડિકલ, પેરામેડિકલ, ટેકનિકલ અને ઉચ્ચ શિક્ષણ ક્ષેત્રે ગુણવત્તાપૂર્ણ શિક્ષણ આપતી આ યુનિવર્સિટી સંસ્કાર, સેવા અને સહકારના મૂલ્યોને પ્રતિબિંબિત કરે છે. આ સમારોહમાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓને પદવી એનાયત કરી હતી. રાજ્યના કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલ તથા L&T L&T energy ગ્રીનટેકના CEO અને મેનેજિંગ ડિરેક્ટર ડેરેક એમ. શાહ પણ વિશેષ અતિથિ તરીકે હાજર રહ્યા હતા. પદવીદાન સમારોહ દરમિયાન શૈક્ષણિક વર્ષ 2024થી 25માં યુનિવર્સિટીની વિવિધ વિદ્યાશાખાઓમાં ડિપ્લોમા, સ્નાતક, અનુસ્નાતક તથા પીએચડી કક્ષાએ અભ્યાસ પૂર્ણ કરનાર કુલ 2213 વિદ્યાર્થીઓને પદવીઓ એનાયત કરવામાં આવી હતી. આ ઉપરાંત શ્રેષ્ઠ શૈક્ષણિક સિદ્ધિ પ્રાપ્ત કરનાર 35 વિદ્યાર્થીઓને સુવર્ણચંદ્રકોથી સન્માનિત કરાયા હતા, જ્યારે 41 પીએચડી સ્કોલર્સને પણ પદવીઓ પ્રદાન કરવામાં આવી હતી. આ પ્રસંગે યુનિવર્સિટી દ્વારા પર્યાવરણ સંરક્ષણ પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવતા 1500 કિલોવોટ ક્ષમતાના સોલાર રૂફટોપ પાવર પ્લાન્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આશરે રૂ. 4.5 કરોડના ખર્ચે સ્થાપિત આ પ્લાન્ટ સાથે યુનિવર્સિટી ગુજરાતની એકમાત્ર એવી સંસ્થા બની છે, જે આટલી વિશાળ ક્ષમતાની સ્વચ્છ અને હરિત ઊર્જા વ્યવસ્થા ધરાવે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે તેનું લોકાર્પણ કરાયું હતું. વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ અને રમતગમતને પ્રોત્સાહન આપવા માટે આશરે રૂ. 25 કરોડના ખર્ચે નિર્માણ પામનાર ઇન્ટરનેશનલ કક્ષાના આધુનિક એસપીયુ સ્પોર્ટ્સ એરેનાનું ભૂમિપૂજન પણ કરવામાં આવ્યું હતું. આ સંકુલમાં અદ્યતન indoor sports centre, Olympic standard swimming pool, સુસજ્જ આઉટડોર મેદાનો અને ફ્લડલાઇટ સુવિધા સાથેનું ક્રિકેટ ગ્રાઉન્ડ સામેલ હશે.
ભારત ભાગ્ય વિધાતા, પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ બંગા.
And trustees of NSVKM, along with the members of Governing Council, Board of Management, Academic Council.
શુભેચ્છાઓ પાઠવું. આજનો યુગ નોલેજ, ટેકનોલોજી અને ઇનોવેશનનો યુગ છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન તથા આપણી ઉત્તર ગુજરાતના પનોતા પુત્ર શ્રી મોદી સાહેબ ન્યૂ ઇન્ડિયા અને વિકસિત ભારત 2047ના વિઝનમાં યુવા શક્તિને કેન્દ્રમાં રાખી છે. આદરણીય મોદી સાહેબ યુવાનોને ડેમોગ્રાફિક ડિવિડન્ડ તરીકે એજ્યુકેશન એમ્પાવરમેન્ટને સૌથી મોટું ઇન્વેસ્ટમેન્ટ ગણે છે.
તેમણે હંમેશા કહે છે કે આપણો યુવાન વિશ્વ સાથે આંખમાં આંખ મિલાવી ઊભો રહી શકે તેવો સજ્જ અને સશક્ત હોવો જ જોઈએ. શિક્ષણના આધુનિક આયામો યુવા શક્તિને વિશાળ અવસરો આપી જોબ ક્રિએટર બનાવવાનો તેમનો સંકલ્પ છે. વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં કેન્દ્ર સરકારના તાજેતરમાં જ રજૂ થયેલા બજેટમાં આ સંકલ્પ સ્પષ્ટ દેખાય છે. આ બજેટમાં યુવાનો માટે skilling, startup, research and innovation based education, AI, digital learning જેવા ઇમર્જિંગ સેક્ટર્સને પ્રોત્સાહન આપવામાં આવ્યું છે. વિકસિત ભારત માટે વડાપ્રધાનશ્રીએ એજ્યુકેશન સહિતના ક્ષેત્રોમાં રિફોર્મ, પરફોર્મ અને ટ્રાન્સફોર્મ નો વ્યૂ અપનાવ્યો છે. એજ્યુકેશન અને યુથ એમ્પાવરમેન્ટથી આ બજેટ રિફોર્મ એક્સપ્રેસ તરીકે વિકસિત ભારતની યાત્રા આગળ લઈ જશે તેવો સૌને વિશ્વાસ છે. આજે દેશમાં શિક્ષણ ક્ષેત્રે જે અમૂલ પરિવર્તન આવ્યું તેના મૂળમાં વડાપ્રધાનશ્રીએ આપેલી સમય અનુકૂળ નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ છે. દેશના યુવાનોને માતૃભાષામાં ઉચ્ચ શિક્ષણ, ક્વોલિટી એજ્યુકેશન સાથે સેલ્ફ રિલાયન્સ બનાવવાનો માર્ગ આ એનઈપીએ ચીંધ્યો છે. સાંકળચંદ પટેલ યુનિવર્સિટી પણ આ સિદ્ધાંતોને ચરિતાર્થ કરે છે, તે માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આજના કોન્વોકેશનમાં 35 વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ મળવો આ યુનિવર્સિટીની શૈક્ષણિક ગુણવત્તાનું પ્રતિબિંબ છે. મને જણાવવામાં આવ્યું છે કે 1500 જેટલા વિદ્યાર્થીઓથી શરૂ થયેલી આ યુનિવર્સિટી આજે 20,000થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. તે જ યુનિવર્સિટી પ્રત્યેનો વિશ્વાસ ભાવ દર્શાવે છે. વિદ્યાર્થી મિત્રો, આજે તમને મળેલી પદવી માત્ર પ્રમાણપત્ર નહીં, પરંતુ સમાજ પ્રત્યેની જવાબદારીનું પ્રતીક પણ છે. જ્ઞાન, કુશળતા અને મૂલ્યનિષ્ઠા સાથે તમે રાજ્યની પ્રગતિમાં યોગદાન આપશો એવો મને પણ વિશ્વાસ છે. ઈમાનદારી, કરુણા અને રાષ્ટ્રભાવને જીવન મંત્ર બનાવીને રાષ્ટ્ર પ્રથમનો ભાવ હૈયે રાખી તમે વિકસિત ભારતના ઘડવૈયા બનશો. સ્વાતંત્ર્ય સેનાની, સમાજ સેવક અને વિઝનરી શિક્ષણવિદ શ્રી સાંકળચંદભાઈ પટેલ દ્વારા સ્થપાયેલી નૂતન સર્વ વિદ્યાલય આજે વટવૃક્ષ બનીને યુનિવર્સિટી બની છે. તેમણે પેટે પાટા બાંધીને પણ બાળકોને ભણાવવાનો જે વિચાર આપ્યો હતો, તે વિચાર આજે શિક્ષણના મૂલ્યને ઉજાગર કર્યું છે. પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપ અંતર્ગત ગ્રીનફિલ્ડ પોલિસી અન્વયે ઉત્તર ગુજરાતમાં પ્રથમવાર શરૂ થયેલી નૂતન મેડિકલ કોલેજ અને રિસર્ચ સેન્ટરના પ્રથમ બેચના વિદ્યાર્થીઓ પણ આજે ડિગ્રી મેળવી રહ્યા છે. આજે 1500 કિલોવોટના સોલર પાવર પ્રોજેક્ટનું લોકાર્પણ થયું છે. એ યુનિવર્સિટીનું પર્યાવરણ જાળવણી અને ગ્રીન ગ્રોથ પ્રત્યેનું કમિટમેન્ટ દર્શાવે છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ 2047 સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાનો સંકલ્પ કર્યો છે. મને વિશ્વાસ છે કે આજે ડિગ્રી મેળવી રહેલા યુવાનો પ્રોફેશનલ એપ્રોચ સાથે વડાપ્રધાનશ્રીના આ સંકલ્પને સાકાર કરવામાં પોતાનું શ્રેષ્ઠ યોગદાન આપશે. તમે સૌ જે ફિલ્ડમાં જાઓ ત્યાં શિક્ષણ એ જીવન માટે છે, માત્ર જીવિકા માટે નહીં. એ યાદ રાખીને વિકસિત ગુજરાતથી વિકસિત ભારત માટે સમર્પિત રહો એ અપેક્ષા સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
તમામ ડિગ્રી એવોર્ડીઝને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને તેમના માતા પિતાએ જે અમારી યુનિવર્સિટીની અંદર વિશ્વાસ મૂકી પોતાના દીકરા દીકરીઓને અહીંયા અભ્યાસક્રમ માટે મોકલ્યા છે તેમનો પણ આભાર વ્યક્ત કરું છું. અને સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના પદવીદાન સમારંભની અંદર મુખ્ય મહેમાન તરીકે ગુજરાત રાજ્યના લોકલાડીલા મુખ્યમંત્રી માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પોતાની હાજરીથી સમગ્ર કાર્યક્રમને ખૂબ જ ઉત્સાહ અને આશીર્વાદ પાઠવ્યા છે, તે બદલ હું સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અતિથિ વિશેષ તરીકે ગુજરાત રાજ્ય સરકારના માન્ય કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ અને એલએન્ડટી કંપનીના એમડી સીઈઓ શ્રી ડેરેક એમ શાહને પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તેમનો કિંમતી સમય આપી અને આ પદવીદાન સમારંભમાં અતિથિ વિશેષ તરીકે હાજર રહ્યા છે. આપ સૌ જાણો છો કે આજના યુગની અંદર જ્યારે વિશ્વમાં દરેક સેકન્ડે ટેકનોલોજી અને હેલ્થકેર સર્વિસીસની અંદર નવા સંશોધનો થઈ રહ્યા છે, ત્યારે સાંકળચંદ પટેલ યુનિવર્સિટી એ કમિટેડ છે કે પોતાના વિદ્યાર્થીઓને સારામાં સારું એજ્યુકેશન મળે, સારામાં સારું નોલેજ મળે અને એક્સપર્ટ ફેકલ્ટીઝ દ્વારા તેઓ ઇન્ટરનેશનલ કમ્યુનિટી સાથે કમ્પીટ કરી શકે એ માટેનું તેમનું ભવિષ્ય ઉજ્જવળ કરવા માટે યુનિવર્સિટી કામ કરી રહી છે. આજે આ પદવીદાન સમારંભની સાથે સાથે 1500 કિલોવોટ સોલાર રૂફટોપનું લોકાર્પણ થયું છે, જે મુખ્યમંત્રીશ્રી દ્વારા કરવામાં આવ્યું છે. આ એ ગુજરાતની સૌથી મોટી કેપેસિટીનું રૂફટોપ સોલાર પ્રોજેક્ટ એ આપણી યુનિવર્સિટીમાં કાર્યાન્વિત થવાથી લગભગ 1.5 કરોડ રૂપિયાનું એનર્જી સેવિંગ થશે અને એના કારણે ગ્રીન કેમ્પસ તરીકે પણ યુનિવર્સિટી આગળ વધી શકશે. સાથે સાથે 25 કરોડ રૂપિયાના ખર્ચે ઇન્ટરનેશનલ લેવલનું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું પણ ખાતમુહૂર્ત માન્ય મુખ્યમંત્રીશ્રી દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે જ્યારે ગુજરાત એ કોમનવેલ્થ અને ભારત દેશ એ ઓલિમ્પિક માટે જ્યારે તૈયારી કરી રહ્યું છે, ત્યારે અમે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં પણ ઇન્ટરનેશનલ સ્પોર્ટ્સ ફેસિલિટી દ્વારા વિદ્યાર્થીઓને અને આવનારા સ્પોર્ટ્સમેનને આ કેમ્પસની અંદર પણ પોતાના ટ્રેનિંગ માટે, પોતાની પ્રેક્ટિસ માટે અને ગુજરાત સરકાર દ્વારા ક્યારે પણ કોઈ ગેમ્સનું એલોકેશન થાય એના માટેની તૈયારી કરી છે. એ સાંકળચંદ પટેલ યુનિવર્સિટીનું કમિટમેન્ટ છે. હેલ્થકેરની અંદર પણ આજે ગુજરાત સરકારની પીપીપી મોડલની સૌપ્રથમ મેડિકલ કોલેજ કે જે ગ્રીનફિલ્ડ પ્રોજેક્ટ અંતર્ગત શરૂ થઈ હતી, તેના પ્રથમ બેચના વિદ્યાર્થીઓ પણ આજે પદવી ગ્રહણ સમારંભની અંદર પદવી ગ્રહણ કરેલી છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું વિઝન હતું કે દરેક જિલ્લાની અંદર એક મેડિકલ કોલેજ હોવી જોઈએ, જેનાથી વધુને વધુ ડૉક્ટરો ઉપલબ્ધ થાય અને રૂરલ લેવલ સુધી પણ હેલ્થકેર સર્વિસીસ વધારે સુદૃઢ બને. તેમના વિઝનને અને તેમના સ્વપ્નને આજે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીએ સાક્ષાત કર્યું છે અને ગ્રીનફિલ્ડ પ્રોજેક્ટ અંતર્ગત મેડિકલ કોલેજના 147 વિદ્યાર્થીઓએ આજે પદવીદાન સમારંભની અંદર પદવી ગ્રહણ કરેલી છે. ચોક્કસપણે આ ડૉક્ટરો એ રૂરલ એરિયામાં જઈને પોતાની એક્સપર્ટીથી સારામાં સારી સારવાર આપી અને રૂરલ એરિયાની અંદર પણ હેલ્થકેર સર્વિસીસને વધુ મજબૂત બનાવશે. ગુજરાત એ ભારત દેશનું ગ્રોથ એન્જિન છે અને ભારત એ વિશ્વની અંદર વિકસિત રાષ્ટ્ર બનવા જઈ રહ્યું હોય ત્યારે એક એજ્યુકેશન ઓર્ગેનાઇઝેશન તરીકે સાંકળચંદ પટેલ યુનિવર્સિટી પણ આ જવાબદારી સ્વીકારી પોતાના વિદ્યાર્થીઓ દ્વારા, ટેકનોક્રેટ્સ દ્વારા અને ટેકનોલોજીને વિદ્યાર્થીઓ સુધી લઈ જઈને વિદ્યાર્થીઓને ઇન્ટરનેશનલ કમ્યુનિટી સુધી પહોંચાડવાનું કામ કરી રહી છે. સાથે સાથે અમારા વિદ્યાર્થીઓ માટે 26થી વધારે ઇન્ટરનેશનલ યુનિવર્સિટીઝ અમારી સાથે કાર્યરત છે અને અમારા વિદ્યાર્થીઓ અને ફેકલ્ટીના એક્સચેન્જ પ્રોગ્રામથી પણ અમારા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને સારામાં સારું નોલેજ મળે એ માટે પ્રયત્નશીલ છે.
ક્યુઆર કોડ ડિગ્રી એની શું વિશેષતા રહેશે અને પહેલી વાર લાગુ કરી છે?
આપ સૌ જાણો છો કે જ્યારે પોતાની ડિગ્રી લઈને વિદ્યાર્થી કોઈ ઇન્ડસ્ટ્રીમાં જાય અથવા તો ફર્ધર સ્ટડી માટે કોઈ બીજા દેશની અંદર ભણવા જતો હોય છે, ત્યારે તેની ડિગ્રી કેટલી વેલિડ છે એ ચકાસવામાં આવતું હોય છે. આ બ્લોકચેન દ્વારા ટેકનોલોજીથી આપણી ડિગ્રી અત્યારે જ્યારે અમે એનાયત કરી છે ત્યારે એ જ સમયે ઓનલાઈન તેમને ટેકનોલોજી દ્વારા આજે ડિગ્રી ઉપલબ્ધ થઈ છે. એ ક્યુઆર કોડથી ડિગ્રી જ્યારે પણ વિદ્યાર્થીની ચેક કરવામાં આવે ત્યારે એની ઓથેન્ટિસિટી 100% હોય છે અને એના માટે ફર્ધર વેરિફિકેશનની જરૂર નથી. આ બ્લોકચેન ટેકનોલોજીથી અમે આ વર્ષે અમારા વિદ્યાર્થીઓને પોતાની ડિગ્રી એનાયત કરેલી છે.
ઓકે.